નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ JAVABDAR KON. મિત્રો, પહેલગામમાં જે હુમલો થયો બાદમાં નરેન્દ્ર મોદી સાહેબે એ લોકોની આગળ જાહેરમાં કહ્યું કે અમે આ ભારત દેશની બહેનોનું સિંદૂર ઉજાડ્યું છે, જે આતંકવાદીઓએ તેમના વિરુદ્ધ કાર્યવાહી કરી અને બદલો લઈશું, અને કર્યું પણ એવું જ. ભારતે પોતાની સેના દ્વારા ઓપરેશન સિંદૂરનો પ્રારંભ કર્યો અને પાકિસ્તાનના જે આતંકવાદી ઠેકાણા હતા તેને નષ્ટ કર્યા અને પાકિસ્તાની સેનાને પણ નુકસાન પહોંચાડ્યું. બહુ સરસ કામ કર્યું, અદ્ભુત. પણ અત્યારે ભારત દેશમાં ખુદમાં ચાલી રહેલો જે આતંકવાદ છે, ભારત દેશમાં જે જાતિવાદનો આતંકવાદ છે, તેને બંધ કરવા, નાબૂદ કરવા માટે મોદી સાહેબ શું પગલાં લેશે? તેવું બિહારમાં એક બ્રાહ્મણ યુવતી જ મોદી સાહેબને પ્રશ્ન પૂછી રહી છે. કારણ કે બ્રાહ્મણ યુવતીએ એક કહેવાતા નીચી જાતના યુવક સાથે લગ્ન કર્યા હતા, જે તેના પરિવારને, એના પરિવારની સાથે સાથે એના જે શિક્ષકો હતા, એના આચાર્ય હતા, એ લોકોનાથી પણ સહન ના થયું. તે લોકોએ જબરજસ્ત છોકરીને ટોર્ચર કરી અને તે જે યુવતી બ્રાહ્મણ હતી તેના પિતાએ તે યુવકને છાતીમાં ગોળી મારી તેનું મોત નિપજાવી દીધું. એ છોકરી અત્યારે પ્રશાસનને પૂછી રહી છે, મોદીજીને પૂછી રહી છે કે તમે આ ઓપરેશન સિંદૂર પાકિસ્તાનમાં આરંભીને આતંકીઓનો સફાયો કર્યો, પરંતુ જે મારું સિંદૂર છીનવાઈ ગયું તેના વિશે તમે શું કહેશો? તે લોકોને તમે શું સજા આપશો? તે છોકરી પ્રશાસનને, મોદીજીને પ્રશ્ન પૂછી રહી છે. તો આ જાતંકવાદ જે નવો શરૂ થયો છે, જાતિવાદી લોકોનો આતંકવાદ, ત્રાસવાદ, તેના ઉપર આપણી સરકાર શું કરી રહી છે તે હવે જોવાનું રહ્યું. તમે જુઓ આ છોકરીનો કેટલો વિલાપ છે. તમે જુઓ શિક્ષણ સંકુલથી માંડીને પરિવારના દરેક લોકો, જાતિવાદી લોકો કેટલો વિરોધ કરી રહ્યા છે. તે આ વીડિયો હવે પછીનો તમે જોશો, તમને ખ્યાલ આવી જશે. જુઓ હવે પછીનો આ વીડિયો દોસ્તો. જય ભીમ.
जो प्रिंसिपल है बीएससी नर्सिंग कॉलेज की, जो जातिवादी महिला है, जो पहले भी मेरे सास ससुर को बोली थी ऑफिस में कि तुम छोटा जाति का है, तुमको ऊंचे बिरादरी की लड़की मिल गई, तुम तो खुश होगा ही, मेरा ऐसा बेटा बेटी रहता तो हम उसको काट करके फेंक दिए होते।
कौन बोला ये?
प्रिंसिपल गुड़िया रानी, बीएससी नर्सिंग कॉलेज के प्रिंसिपल गुड़िया रानी का ये स्टेटमेंट है।
पहलगाम में रिलीजन पूछ करके मारा था, धर्म पूछ के मारा था पहलगाम में, तो उसका बदला ऑपरेशन सिंदूर कह के लिया गया। यहाँ पे मेरे हस्बैंड का जाति देख के मार दिया गया, तो उसका बदला कौन लेगा? उसका मेरा तो सिंदूर हट गया, उस ऑपरेशन सिंदूर का तो क्या फायदा जब यहाँ पे बिहार में कुछ मुझे जस्टिस ही नहीं मिल रहा है।
જોયો ને મિત્રો આ વીડિયો? આમાં જે જાતંકવાદીઓ છે તેમણે ધર્મ નથી પૂછ્યો, તે લોકોએ જાતિ પૂછી છે અને જાતિ પૂછીને જાણીને પછી તે આશાસ્પદ યુવાનની હત્યા કરી નાખી. આવા છે આ જાતિવાદી, જાતંકવાદીઓ અને ખરા અર્થમાં કહીએ તો આતંકવાદીઓ. જય ભીમ.